હાલ ભરૂચના ભાજપના સાંસદ mansukh vasava પોતાના નિવેદનો અને તેમના વાયરલ થઈ રહેલા ઓડિયોના કારણે ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. મેં પહેલાં પણ આ તમને વાત કહી હતી કે mansukh vasavaને તેમના નિવેદનો ફળે છે કે નડે છે તે તો આગામી સમય જ બતાવશે. ત્યારે loksabhaની ચૂંટણી પહેલાં તેમનો એક ઓડિયો જેવી રીતે વાયરલ થયો છે, એક સામાજિક કાર્યકર્તા સાથે વાતચીત કરવાનું, તેને લઈને પણ રાજકારણ ગરમાયું છે. ત્યારે વધુ એક વિડીયો છે તે mansukh vasavaનો સામે આવ્યો છે. પહેલા ઓડિયો ક્લિપમાં તમે જેવી રીતે જોયું હશે કે mansukh vasava એ સામાજિક કાર્યકરનો ઉધડો લઈ લીધો હતો અને તેમણે કહ્યું હતું કે ભાઈ તું મને ના શીખવાડ ને હોશિયારી ના મારતો. ત્યારે હવે બીજો જે ઓડિયો ક્લિપ સામે આવ્યો છે તેમાં હવે કોઈ સામાજિક કાર્યકર છે તે mansukh vasavaને ખખડાવતો નજરે પડ્યો છે. તેના દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે અમારા જનપ્રતિનિધિ છો અને તમને સાંભળવું પડશે જ. શું છે સમગ્ર મામલો અને ઓડિયો ક્લિપમાં સામાજિક કાર્યકરે શું વાત કરી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચમાં chaitar vasavaનું પ્રકરણ હજી શાંત નથી થયો ત્યારે mansukh vasava, જે હાલના ભરૂચના ભાજપના loksabhaના સાંસદ છે, તે પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં જોવા મળી રહ્યા છે. mansukh vasava દ્વારા થોડાક સમય અગાઉ mansukh vasavaએ થોડાક સમય અગાઉ કરજણના એક સામાજિક કાર્યકર સાથે વાતચીત કરી હોવાનો ઓડિયો છે તે તેમનો વાયરલ થયો હતો, જેમાં mansukh vasava જેવી રીતે એ સામાજિક કાર્યકરને ઘચકાવતા નજરે પડ્યા હતા તેનો ઓડિયો ક્લિપ છે તેણે રાજકારણમાં ફરી એકવાર ગરમાવો લાવી દીધો છે. જોકે આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ અને loksabhaની ચૂંટણી પહેલા જેવી રીતે mansukh vasava પોતાના નિવેદનોના કારણે પણ ઘણી વખત પ્રમાણભાન ભૂલી જતા હોય છે, તેવી રીતે ઓડિયોમાં પણ એ વાત કરતા નજરે પડ્યા છે, જેને લઈને આ ઘટના સામે આવ્યા બાદ હવે રાજકારણ પણ શરૂ થઈ ગયું છે. mansukh vasavaના વિરુદ્ધમાં હવે પ્રચાર પણ શરૂ થઈ ગયો છે. તે વચ્ચે mansukh vasavaનો વધુ એક ઓડિયો સામે આવ્યો છે, એટલે કે હવે સામાજિક કાર્યકરે mansukh vasavaનો ઉધડો લીધો છે. તેમણે કહ્યું છે કે તમે એક loksabhaના સાંસદ છો, દેશની સૌથી મોટી પાર્ટી તેમજ વિશ્વની મોટી પાર્ટીના એક જે સભ્ય છો, હોદ્દેદાર છો, તમે આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કેવી રીતે કરી શકો છો? પહેલાં તો જે ઓડિયો ક્લિપમાં વાતચીત થઈ છે, સામાજિક કાર્યકર mansukh vasavaને શું કહી રહ્યા છે તે પહેલાં તમને સંભળાવી દઈએ.
હલો.
હલો, હા.
જોહાર સર.
જોહાર.
હેલો.
હા, જોહાર, જય જોહાર.
જય જોહાર.
જી જી, કોણ બોલો?
જયેશ બોલું સર.
હા, બોલો બોલો બોલો, હા.
હવે એક સોશિયલ મીડિયાની અંદર એક યુવાન છે સુનિલ વસાવા,
હા હા હા
એમનો તમારા પર કોલ આવેલો સર, અને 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 એક શાંત મતલબ એક શું કહેવાય,
હા હા હા
આજે તમે 6-7 ટર્મથી એમપી છો, સાંસદ છો સર, બરાબર, રાઈટ?
હા હા હા.
અને એ તમે તમારી પોતાની શક્તિથી કે પોતાના એકલા હાથે નથી સાંસદ બન્યા, રાઈટ?
હા હા હા.
પ્રોપર તમારા વિસ્તારની જનતા, આદિવાસી જનતા તમને ટિકિટ મળે છે ને, એ સંવિધાનિક રીતે અનામત સીટમાંથી ટિકિટ મળેલી છે અને આજે 6 થી 7 ટર્મથી તમે સાંસદ છો, બરાબર?
હા હા હા.
તો એ જનતાના મતો થકી તમે બનેલા છે, બરાબર છે સર?
હમ હમ હમ
આજે એ રેકોર્ડિંગ જે વાયરલ થયું સોશિયલ મીડિયાની અંદર,
હમ
એમાં એ યુવાન એક બી કોઈ રોંગ શબ્દ નથી વાપરેલો, છતાં તમે એને એક સાંસદ એટલે તમે આને 6 થી પહેલી વારના સાંસદ નથી સાહેબ, તમે
હમ હમ હમ
6 થી 7 ટર્મના સાંસદ છો, બરાબર?
હમ
અને તે બી પાછા સંસ્કારી ને સંવેદનશીલ સરકારની વિશ્વની મોટી પાર્ટીના ભાજપ સરકારના સાંસદ છો સાહેબ.
હમ હમ.
તો એવો સવાલ છે મારો કે તમે જે ગાળો ને અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો એ તમને કેટલું શોભે?
હવે મારી વાત સાંભળશો તમે?
હા બોલો ને, સાંભળીશ ને.
જો સાંભળો, મારું શરૂઆતનો સાંભળજો, શાંતિથી મેં વાત કરી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પણ પ્રશ્ન એક એક પછી એક પછી, અને બીજું કે એ ભાઈ પહેલેથી રેકોર્ડિંગ કરતા મને ખ્યાલ આવી ગયો. તો ખરેખર લાગણી, સમાજની લાગણી હોય તો આવું કરવાની શું જરૂર?
નહીં,
અને મેં એને કીધું કે મારે જ્યાં કહેવાનું ત્યાં બધે કીધું છે, છતાં પણ જે રીતના જે ટોનથી જે મને પૂછી રહ્યા હતા, પછી એની સાથે એવું જ વર્તન થાય.
અચ્છા, એટલે એ મતલબ તમારા કહેવા પ્રમાણે કે એવા યુવાન જોડે, એવા સામાજિક કાર્યકર યુવાન જોડે.
તમે હા, તો એવું જ ને. મેં મારી સાથે એને જે રીતના સમાજનો આગેવાન હતો તો તેને તે રીતના વાત કરી. એને કેવું છે કે આપણે આનું શું કરવું જોઈએ એમ. એને મેં બહુ ક્લિયર કીધું કે મેં આ રીતના આ રીતના જ્યાં જ્યાં બધે કહેવા જેવું છે બધે જ કીધું છે, અને હજુ પણ કહીશું એમ.
પણ સાહેબ, હજુ મેં તમને પ્રેમપૂર્વક અને નમ્રતાથી કહું કે આ મતલબ દરેક વસ્તુ છે, પણ તમારી જેવા આટલા મોટા હોદ્દેદાર કે આટલા 6-7 તમને
ભાઈ મારી વાત તમે સાંભળો, એ તો જેવા સાથે તહેવાર રહેવું પડે, જેવા સાથે તહેવાર રહેવું પડે તો.
<laughs>
અને જે પૂછનાર વ્યક્તિની ભાવના અમને તો ખ્યાલ તો આવી જાય ને, એ કયા એંગલથી અમને પૂછે છે.
એટલે એ કયા એંગલથી પૂછતો હતો?
એ જે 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 એંગલથી વાત કરતો હોય ને એ એંગલથી જ આપણે જવાબ આપવો પડે
<laughs> ખોટી વાત છે સાહેબ તમારી.
ને. તમે તમારું સાચો છો, મેં મારી રીતે સાચો છું.
અચ્છા, નહીં, મેં તમને ખોટા છો એવું બી નહીં કહેતો, તમે તમારી રીતે સાચા જ છો, સાચા જ હશો એટલે 6-7 ટર્મથી તમે.
હા, તો એને એ ભાઈને એટલું ખબર પડી છે સમાજનો આગેવાન છે, તો એને એ રીતના વાત કરવી જોઈએ ને. એનો તમે ફરી સાંભળજો એને કઈ રીતના એને મારી સાથે વાત કરી છે.
નહીં નહીં,
શરૂઆતમાં મેં બિલકુલ સાચી શાંતિથી મેં વાત કરી છે એને.
બિલકુલ. અને આ કરીને તમારી પહેલી ભૂલ નથી સાહેબ.
જે દિવસે આદિવાસી વસાવા સમાજનું જ્યારે પેલું કયું સંમેલન હતું હમણાં થોડા સમય પહેલા, ત્યારે બી શાંતિકર વસાવા સાહેબ ને તમે બોલતા અટકાવેલા, બરાબર છે?
હા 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 હા, એ તો બીજું જો એક વસ્તુ કહું, ડોક્ટર વસાવા આટલો ભણેલો ગણેલો વ્યક્તિ છે, તો સમાજના બેઠેલા લોકો તો સન્માનીય હતા.
હા.
આપણું કેમ કહેવાય સમાજનું, ને દૂર દૂર નોકરી કરનારા લોકો છે, સમાજનું એને માન સન્માન છે, સમાજની લાગણી છે તો આવ્યા ને.
હમ
એ એમના માટે આટલું આવી રીતના અપમાનિત શબ્દ બોલાય?
હમ અરે એ કોઈ અપમાનિત શબ્દો નથી વાપર્યા.
અરે તમે તો તમને પૂછજો ને લોકો બધાને, બધા જ કહેતા હતા અમને અહીં આવીને બહુ અપમાન કર્યું અમારું એમ.
અને બીજી અને.
એટલે જેવી રીતે આ ઓડિયોમાં વાતચીત થઈ છે, સામાજિક કાર્યકર્તા દ્વારા જે માંગ કરવામાં આવી છે કે તમે આ પ્રકારનું વર્તન છે તે ના કરી શકો, કેમ કે તમે લોકોના જનપ્રતિનિધિ છો, લોકો દ્વારા ચૂંટાયેલા વ્યક્તિ છો. જો કે આ બાબતને લઈને મનસુખ વસાવાનો ફરી એકવાર પિત્તો પણ ગયો હતો, પરંતુ સામાજિક કાર્યકરે તેમને ખરી ખોટી સંભળાવી દીધી હતી. આ પ્રકારનો ઓડિયો સામે આવતાની સાથે ફરી એકવાર રાજકારણ ગરમાઈ ચૂક્યું છે, જેમાં આ પ્રકારના ઓડિયો સામે આવી રહ્યા છે અને mansukh vasava અને આ પ્રકારના ઓડિયો અને નિવેદનો તેમને આગામી સમયમાં ફળશે કે નડશે તે તો સમય જ બતાવશે. વાત કંઈક એવી હતી, આધારભૂત સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે કે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ફૂલવડી ગામમાં થોડાક દિવસ અગાઉ ધીંગાણું સર્જાયું હતું. આ દરમિયાન જે કરજણના એક સામાજિક કાર્યકર છે તેના દ્વારા mansukh vasava જે ભરૂચના loksabhaના સાંસદ છે તેમને ફોન કરીને પૂછવામાં આવ્યું કે આ સમગ્ર ઘટનામાં અત્યાર સુધી શું કયા પ્રકારની કાર્યવાહી થઈ છે અને તમે શું પગલાં લીધા છે. જે બાબતને લઈને mansukh vasava એકદમથી ઉશ્કેરાઈ ગયા હતા અને તેમણે કહ્યું હતું કે તું વધારે હોશિયારી ના માર, તું તારું કામ કર. આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ આ ઓડિયો છે તે વાયરલ થયો હતો. જો કે આ બીજો ઓડિયો જે વાયરલ થયો છે તેમાં સામાજિક કાર્યકર્તા હવે છે તે પોતાની ભડાસ કાઢતા mansukh vasava ઉપર નજરે પડ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.